ચૌદમી તારીખે જે મહાસંમેલન કર્યું એમાં અમે ડેડલાઇન આપી હતી કે અમે ઓગણીસ તારીખ સુધી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને અલ્ટિમેટમ આપીને કહ્યું હતું કે ઓગણીસ તારીખ સુધીમાં પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે નહીં ખેંચો તો અમારો પાર્ટ વન ઓપરેશન રૂપાલા એ ઓગણીસ તારીખે પૂર્ણ થશે અને પાર્ટ ટુ ઓપરેશન ભાજપ એ ચાલુ થશે. તો આજે અમે ઓપરેશન ભાજપ શરૂ કર્યું છે. આજની અમારી મિટિંગની અંદર છવ્વીસ લોકસભા બેઠકના અમારા તમામ આગેવાનો, ક્ષત્રિય આગેવાનો, એકસો વીસથી વધુ સંસ્થાઓ અને દોઢસો જેવા અમારા અલગ અલગ ક્ષેત્રના સામાજિક કાર્યકર્તા, બુદ્ધિજીવીઓ અને આગેવાનો ઉપસ્થિત હતા. સંકલન સમિતિ પહેલાં કોર સમિતિ મળી. કોર સમિતિમાં અમે જે જે મુદ્દાઓ નક્કી કર્યા એ મુદ્દાઓ સંકલન સમિતિમાં મૂક્યા અને સંકલન સમિતિએ સર્વાનુમતે આ મુદ્દાઓને બહાલી આપી, જે આપની સમક્ષ હું રજૂ કરી રહ્યો છું. આવતીકાલથી એટલે કે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસથી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર, કારણ કે આ માતાઓ બહેનોની અસ્મિતા ઉપર ટિપ્પણી હતી, એટલે આવતીકાલથી દરેક જિલ્લા મથકો ઉપર અમારી માતાઓ બહેનો સાત તારીખ સુધી ક્રમશઃ એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે. એની શરૂઆત આવતીકાલથી થશે. એકવીસ અથવા વધુ બહેનો, બીજા દિવસે બીજી બહેનો, ત્રીજા દિવસે ત્રીજી, એમ ક્રમિક રીતે સાત મે એટલે કે મતદાનના દિવસ સુધી આ પ્રમાણેનું અમારું બહેનોનું પ્રતિક ઉપવાસ એક દિવસનો એ ચાલુ થશે. નંબર બે, કમિશનરશ્રીએ, અમદાવાદના કમિશનરશ્રીએ એવો પરિપત્ર કર્યો કે કાળા વવટાઓ દર્શાવી અને વિરોધ કરવો નહીં, તો એના માટેની એક પીઆઈએલ અમારા આગેવાનોએ દાખલ કરી છે. કારણ કે એ લોકશાહીના વાણીની સ્વતંત્રતા અભિવ્યક્તિની કલમ ઓગણીસ એ ઓગણીસ બીનો ભંગ છે, એટલે મેં એને ચેલેન્જ કરી છે. એટલે બીજા કમિશનર શ્રી હોય કે જિલ્લાના કલેક્ટર હોય, એમને આપના માધ્યમથી કહેવા માગું છું કે આવા કોઈ પરિપત્રો કરશો નહીં. આ લોકશાહીનું ખૂન કહેવાય, લોકશાહીમાં નાગરિકોની સત્તાનું હનન કહેવાય. એટલે અમે નક્કી કર્યું કે કેસરીયો ધ્વજ એટલે ક્ષત્રિયોનો ધ્વજ, તો આવતીકાલથી અમારા યુવાનો જે વિરોધ કરવાના છે ભાજપની સભાઓની અંદર, એ શાંતિ અને સંયમથી કેસરીયો ધ્વજ હશે અને એમાં રામજીની પતાકા છે, રામજીનું ચિહ્ન હશે. એ કેસરિયા ધ્વજથી ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો અને બહેનો જે ગામમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો પ્રચાર કરવા આવશે એમને ઘૂસવા નહીં દે એવી જાહેરાત આજે સંકલન સમિતિ વતીથી કરવામાં આવી. નંબર ત્રણ, અમે પાંચ ઝોનમાંથી પાંચ ધર્મ રથ કાઢવાના છીએ, જેમ કે કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. તો પાંચ ઝોનમાંથી રથ કાઢીશું. ધર્મમાં રથ, માનો કે કચ્છનો રથ છે તો મા આશાપુરાના મંદિરથી ચાલુ થશે. એ રીતે જે જે આસ્થાના કેન્દ્રો છે, માનો કે ઉત્તર ગુજરાતમાં અંબાજી, ભાવનગરમાં મા ખોડિયાર, એવી રીતે ધામામાં શક્તિ માતા, બેચરાજીથી રથ નીકળે તો મા બહુચરના સાનિધ્યમાંથી. ટૂંકમાં કહેવાનો મતલબ કે ધર્મ રથ નીકળશે, એનું તમામ આયોજન જિલ્લા સમિતિઓ કરશે, એની એક અલગ કમિટી બનવામાં આવી છે અને કોર કમિટીના સંકલનના જે સભ્યો છે એ એનું ઓબ્ઝર્વેશન કરશે. ત્યાંથી જે જે વ્યક્તિઓને બોલાવવામાં આવશે એ અમારા આ આગેવાનોમાંથી એ આગેવાનો એ ધર્મ રથમાં ફરશે અને અમે ઘેર ઘેર જઈ અને જાહેર જનતાને, પ્રજાને, ભાઈઓ બહેનોને એક ધર્મરથના માધ્યમથી એવું કહીશું કે બાવીસ ચારથી આ રથ શરૂ થશે. એવું કહીશું અમે કે ભારતીય જનતા પાર્ટીને મત કેમ નહીં, એની પત્રિકા પણ હશે અને અમે લોકો સુધી, તમામ પ્રજા સુધી પહોંચીશું. આગળનો મુદ્દો, આપણો જે આગળનો મુદ્દો છે એમાં અમે વાત કરી એમ કે અમારી જિલ્લા કમિટી, તાલુકા અને શહેર ગ્રામ કક્ષાની કમિટી તૈયાર થઈ ગઈ છે અને અમે એક એક જિલ્લામાં, દરેક તાલુકામાં જિલ્લા પેટર્ન મુજબ પ્રવક્તાની નિમણૂક કરવાના છે, બે પ્રવક્તા. કારણ કે હવે અમદાવાદમાં પ્રેસ કરવાનો સમય નથી અને અમારું મુખ્ય એપિક સેન્ટર, અમારું જે મુખ્ય એપિક સેન્ટર છે એ રાજકોટ છે.
રાજકોટમાં હવે જે બી કાર્યવાહી થશે તો અમારા આવતીકાલથી જ સૌરાષ્ટ્ર જાતના આગેવાનો એ રાજકોટ હેડક્વાર્ટર ખાતે પહોંચશે, મતદાનની જાગૃતિના કાર્યક્રમો કરશે, અમને ટેકોવાળા આપવાવાળા સમાજોને બોલાવશે. માતાઓ બહેનોની પણ આજે કમિટી બનાવવામાં આવી છે. આખું મહિલા સંગઠન ગુજરાત કક્ષાએ જિલ્લા વાઇઝ અને કોર કમિટીમાં જે મહિલા બહેનો છે એ મહિલા બહેનો એ આ વસ્તુને કેવી રીતે વધુ લોકો સુધી પહોંચાડી શકાય, એમ યુવાનોને જુદા જુદા કાર્યક્રમો કઈ રીતે આપવા, તો એના માટે યુવા સમિતિ પણ બનાવવામાં આવી છે. જેવી પત્રકાર પરિષદ પડશે અમે જિલ્લા વાઇઝ બેસવાના છીએ, માતાઓ જોડે બેસવાના છીએ, યુવાનો જોડે બેસવાના છીએ અને આ પ્રકારની કમિટી બનાવવાના છીએ. અમે જિલ્લા વાઇઝ જે અમારી કમિટી બનશે એમાં લીગલ કમિટીને પણ એડ કરવાના છીએ, કારણ કે આ સંઘર્ષ લોબો ચાલવાનો છે. એટલે અમારે અમે દેખાવ કરતા હોય શાંતિપૂર્ણ રીતે તો પણ સરકાર, જેમ કે આપના ધ્યાન ઉપર મૂકવા માગું છું, અમે બે દિવસ પહેલાં પત્રકાર મિત્રોના માધ્યમથી કાર્યક્રમ જાહેર કર્યો હતો કે રામનવમીના દિવસે રામ જન્મોત્સવની ઉજવણી માટે ઠેર ઠેર મહાઆરતીના કાર્યક્રમો કરવા. તો બધી જગ્યાએ કાર્યક્રમ થયા, પણ ભાવનગરની અંદર અમારું જે પ્રાઇવેટ ગરાસિયા બોર્ડિંગ છાત્રાલય છે એમાં ત્યાંના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઘૂસ્યા અને અમારા કાર્યક્રમને રોકવાનો પ્રયત્ન કર્યો. તો હું ગૃહમંત્રીને કહેવા માગું છું, મુખ્યમંત્રીને કહેવા માગું છું અને જિલ્લા પોલીસ મહાનિર્દેશકને પણ કહેવા માગું છું કે અમારી પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એમાં તમે કોઈ પોલીસને મોકલશો નહીં. અમે શાંતિથી કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આવું થશે તો આજે પણ યુવાનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. અમે અમને વિનંતી કરી છે કે આપણે લોકશાહી ઢબે મત એ જ અસ્ત્ર, અમે નવું સૂત્ર આપ્યું, મત એ જ શસ્ત્ર. એટલે હવે અમારો અમારી જે તમામ એનર્જી છે એ અમે ભારતીય જનતા પાર્ટીને છવ્વીસે છવ્વીસ સીટો પર હરાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને એના માટે અમારે જે કરવાનું થશે એ અમે લોકશાહી ઢબે કરીશું. રાજકોટની જવાબદારી, રાજકોટ એપિક સેન્ટર છે ત્યાં એની જવાબદારી આ પીટી જાડેજા સાહેબ, ટીકુભાઈ, દોલુભા અને એમની આખી ટીમ, એમાં વીરભદ્રભાઈ પણ છે, અને એ ટીમ એમને જેટલું વિસ્તરણ કરવું હોય એટલું કરશે. એ પ્રમાણે મહિલાઓમાં એ રીતે અમારી જે બહેનો છે, આ હું રાજકોટની વાત કરું છું, યુવાનોમાં ભાઈ હરપાલસિંહ, ટીકુભાઈ, ધર્મવીરસિંહ, આ બધા રાજકોટ કઈ રીતે, કારણ કે અમારી પાસે એવી ફિગર આવી છે કે અમે સો ટકા રૂપાલાના રહીશું, સો ટકા રૂપાલાના રહીશું. એટલે હવે અમે બૂથ સુધી જઈશું, આ બધા દેખાવો તો કરીશું, ધર્મરથ પણ કાઢશું.
સભા સરઘસો પણ કરીશું, જિલ્લા વાઇઝ સંમેલન. દાખલા તરીકે અત્યારે હાલ આઠ સીટો એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી ડેમેજ થાય છે. અમારે તો સવી સવી ઉપર કરવાનું છે ડેમેજ. એ જે પાંચ લાખની સરસરની વાત કરે છે ને, એ તો એમને ભૂલી જ જવાની છે, ટફ ફાઇટ ઉપર લાવી દેવાના છે. પણ માનો કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા આગળ વધો તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, ઘણી બધી સીટો એવી છે કે જેમાં અમે એમને કાંટાની ટક્કર આપીશું અને અમે ક્ષત્રિયો તમામ સમાજને સાથે લઈ અને એ દિવસે મોટામાં મોટું મતદાન કરાવીશું. એટલે સરકાર અને હાઈકમાન્ડ ને અત્યાર સુધી અમને ક્ષત્રિયોને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધા. અમે ચોવીસ તારીખથી લોકશાહી ઢબે લડી રહ્યા છીએ. તો જો ભાજપના ક્ષત્રિયોની અને ક્ષત્રિયોને ટેકા આપવાવાળા સમાજની જરૂર ના હોય તો અમારે પણ ભાજપની જરૂર નથી. એટલે અમે આજથી બોયકોટ ભાજપ અને મત એ જ અસ્ત્ર શસ્ત્ર આ સૂત્ર સાથે આગળ વધવાના છીએ અને બધી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીને કાંટાની ટક્કરમાં અમે લાવવાના છીએ એવું આપ મીડિયાના માધ્યમથી સંકલન સમિતિના પ્રવક્તા તરીકે કોર સમિતિને સંકલનમાં જે ચર્ચા થઈ એ મુજબની વાતો અમે આપની સમક્ષ મૂકી છે. હવે આપને કંઈ પ્રશ્નોત્તરી હોય તો આપ પૂછશો, પછી અમારા બેન તૃપ્તિબા.
બાપુ, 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 બાપુ.
પણ આ ત્રણસો ફોર્મ ભરવાનું કેમ મોકૂફ રાખ્યું? એ કેમ ત્રણસો ફોર્મ ભરાવાના તે કેમ મોકૂફ રાખ્યું?
જો યુદ્ધમાં રણનીતિ હોય અને રણનીતિ સમય પ્રમાણે બદલવી પડે. કદાચ એમને અમને એવું લાગ્યું, અમારા આગેવાન રાજકોટના આગેવાનોને એ એમને જે પ્રવાસ કર્યો એ પ્રવાસ કરતા સમાજના અન્ય આગેવાનોને મળ્યા, એના પરથી એમને એવું લાગ્યું કે ભાઈ આમાં આપણે આવું કરવા જઈશું તો આપણે જેને હરાવવાના છે એમના આપણે હરાવવામાં તકલીફ થશે, મતો વેચાઈ જશે. એટલે એવું કરવાને બદલે આપણે હાલ પૂરતું, કારણ કે સમયના પ્રવાહ હાથે રણનીતિ બદલવી પડે. સામો પક્ષ શું કરતો હોય એને જોઈને અમારે રણનીતિ બનાવવી પડે. તો સામા પક્ષની રણનીતિ અમે જાણી એટલે અમે હાલ પૂરતું, હાલ એટલે હવે એ વસ્તુને અમે મોકૂફ જ કરી દીધી છે કે જે અમારી બહેનો ફોર્મ ભરાવાની હતી એ હવે ફોર્મ ભરશે નહીં.
ઓકે બાપુ, તમે એવું કહી રહ્યા છો કે ભાજપનો વિરોધ કરીશું, પરંતુ સામે મત કોને આપશું એ સ્પષ્ટ કરી રહ્યા છો આપ?
અમે ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરીશું એટલે બાય ડિફોલ્ટ જે સામે હશે એનામાં મતદાન થશે. અમે કોઈ પક્ષનું નામ શું કરવા દઈએ? અમે એવું કહીએ છીએ કે ક્ષત્રિય સમાજ તમામ સમાજોને સાથે રાખી ભારતીય જનતા પાર્ટીને હરાવશે. તો ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે અમારે જે કરવાનું છે અમે કરીશું. બોલો, હવે કોઈ પ્રશ્ન હોય તો તૃપ્તિભાઈ જાઓ.
બાપુ, આજે પદ્મિનીબા આજે પદ્મિનીબા આજે પણ માધ્યમોને કહી રહ્યા હતા કે સંકલન સમિતિ માત્ર ને માત્ર આંદોલનને ગુમરાહ કરે છે, બીજેપીનું બી ટીમ છે.
ચલો, વાત થઈ ગઈ, બધું પતી ગયું.
આજે અહીંયા જ કહી રહ્યા છે.
એ શુદ્ધ પતી ગયો.
ઘીના રામાં ઘી ઢળી ગયું.
પદ્મિનીબાનું હું નામ દેવા માંગતો નથી.
કારણ કે જો સર્વાનુમતે બધાના સામે આ હાથ ઊંચો કરી અને કરાયેલા ઠરાવો છે. અને આ કેવું છે કે દરેક નદીઓ સમુદ્રને મળે એમ આ સંમેલનમાં દરેક વ્યક્તિનું યોગદાન છે. આ સ્વયંભૂ જન આંદોલન છે, આમાં કોઈ નેતા જ નથી અને આમાં કોઈની અવગણના થાય જ નહીં. આ મંચ છે એ કોઈ વ્યક્તિગત હાઇલાઇટ માટે કે કોઈને પોતાની અપેક્ષાઓ, આશાઓ આશાઓ તૃષ્ણાઓ સંતોષવા માટેનું આ મંચ જ નથી, માધ્યમ નથી. હું પણ જે બોલું છું એ મને જે કહેવામાં આવ્યું છે એ જ શબ્દ બોલું છું. બોલતી વખતે હું કરણસિંહ ચાવડા મટી જાઉં છું. સંકલન સમિતિના ક્ષત્રિય સમાજનો પ્રવક્તા તરીકે મને જે કહેવામાં આવ્યું એ જ હું બોલું છું.
આઠ સીટ તો તમે કીધું આઠ સીટ પર નુકસાન થાય છે.
કરણસિંહ, તમે પાર્ટ ટુ ની જાહેરાત કરી છે. પાર્ટ વનમાં તમારા જે પણ કોઈ અલ્ટિમેટમ હતા એને સરકારે ક્યાંય ગ્રાહ્ય રાખ્યા નથી. તમારી મિટિંગ સરકાર સાથે પણ થઈ, તમારા સરકારમાં બેઠેલા નેતાઓ સાથે સામાજિક બેઠકો પણ થઈ છે, પરંતુ ક્યાંય એનો સુખદ ઉકેલ જેવો તમે ધાર્યો આવ્યો નથી. શું તમે માનો છો કે તમારા પાર્ટ ટુ ના જે પણ આયોજન છે એ ફળીભૂત થશે? કારણ કે તમે પણ અત્યારે એવું પણ કહ્યું કે પ્રતિક ઉપવાસ કરવાના છે, પરંતુ આંદોલન નહીં હોય તો પ્રતિક ઉપવાસ ક્યાં કરશો?
જો કોઈ પણ આંદોલન હોય એને જીવંત રાખવા માટે એને આ જે આંદોલનના જે મેં તમને વર્ણન કર્યું ને, હવે પુરુષોત્તમ રૂપાલાની વાત જ પૂરી થઈ ગઈ. હવે અમે જે પાર્ટ ટુ જાહેર કર્યું છે એમાં વધારેમાં વધારે લોકોને અમારી સાથે કેવી રીતે લાવી શકાય, કેવી રીતે લોકસંપર્ક કરી શકાય, એના માટેના આ કાર્યક્રમો છે અને આ કાર્યક્રમો સફળ થવાના છે. અને આ કાર્યક્રમો થકી અમારું અંતિમ લક્ષ્ય બોયકોટ ભાજપ, ભાજપને કઈ રીતે હરાવી અને વધારેમાં વધારે જનતા અમારી સાથે કેવી રીતે જોડાય, કારણ કે લોકશાહીમાં તો લોકસંગ્રહ કરવો પડે. અને મેં જે જાહેરાત કરી અથવા અમે બધાએ નક્કી કર્યું એ પાર્ટ ટુ એ લોકસંગ્રહ માટેનું છે, કારણ કે તમામ સમાજો અમારી સાથે આવવા માગે છે, પછી એ ગમે તે સમાજ હોય તો એમના સુધી પહોંચવા માટે અમારે રથે કાઢવો પડશે, જિલ્લામાં સંમેલને કરવું પડશે, પ્રતિક ઉપવાસે કરવા પડશે અને આંદોલનને જીવતું રાખવું પડશે ભાઈ. અને જીવતું રાખવા માટે લોકશાહીમાં આ બધા ઓજારો છે, શસ્ત્રો છે, એટલા માટે પાર્ટ ટુ જાહેર કરેલું છે.
બાપુ
સીધી રીતે એવું કહી
બાપુ, એટલે
તમે કીધું, બાપુ
શકાય કે કોંગ્રેસને સમર્થન?
ક્ષત્રિય સમાજ ક્ષત્રિય સમાજ પરેશ ધાનાણીને વોટ આપશે, કોંગ્રેસને વોટ આપશે રાજકોટના
બાપુ તમે કીધું,
સીધી રીતે એવું થાય કે જો ભાજપને હરાવે, ભાજપનો બોયકોટ કરવું છે, તમારા અપક્ષના કોઈ ઉમેદવાર નથી રાખવાના, આ બી તમે જાહેર કર્યું, તો કોંગ્રેસને સમર્થન તમારા
ક્ષત્રિયો? એટલે કોંગ્રેસે સીધા વોટો પડવાના છે, એટલું ક્લિયર, એટલે ક્લિયર કરી દો બાપુ.
તમે એવો અર્થ સમજી લો ને, તમે શાના માટે, તમે શાના ક્લિયર જ છે, ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે તો કોણ જીતશે?
પણ
એવું નહીં, બીજેપી ટોટલ જુઓ, સમજો, હજી નામ નથી આવ્યું, ચાર જણાએ ભર્યા હશે તો તમે કઈ નક્કી કર્યું હશે ને?
નહીં, એનું કારણ છે, નહીં નહીં એનું કારણ જો નહીં, એ આમાં કોઈ પક્ષની વાત નહીં થાય. તમે મારે જે બોલવું હોય જ બોલીશ, મારે જે બોલવું હોય જ બોલીશ કે ભારતીય જનતા પાર્ટીને હરાવવાની છે, કોઈ પક્ષની વાત થશે નહીં. ચલો આગળ કંઈ પ્રશ્ન ના હોય.
બાપુ બાપુ તમે કીધું એવું કે અમે કાર્યક્રમો કરીશું, કાળા વાવટા ફરકાઈશું, એ પ્રકારની વાત હતી. તેની સામે આ કેસરિયા ફરકાવાની વાત છે, બરોબર? તો પણ એ એ તમને કરવા દેશે ખરા? તમને મંજૂરી આપશે સરકાર?
બધામાં સરકારી મંજૂરી લેવાની ના હોય ભાઈ. બધામાં લોકશાહીમાં વાણીની સ્વતંત્રતા દેખાવો કરવા માટે આ બધા સાધનોનો ઉપયોગ કરી શકાય. એટલે અમે કાળા વાવટા ફરકાવીશું, તમારે ધરપકડ કરવી હોય તો કરી લેજો, ધરપકડ કરજો ને, પણ અમે પીઆઈએલ દાખલ કરી છે અને અમે સવિનય કોઈ પણ પ્રકારના કેસો અમારા યુવાન ઉપર ન થાય અને ગુજરાતની પ્રજા હેરાન ન થાય એ અમારું લક્ષ્ય છે. એટલે અમે સંયમથી જઈ રહ્યા છીએ, પણ અમે કાળા વાવટાથી દેખાવો કરીશું, કરીશું ને કરીશું. એટલે સરકાર જો ઓપ્શન લાવશે કે કાળા વાવટા તો કેસરિયા વાવટા ફરકાઈએ, વિરોધ ચાલુ રહેશે, વાવટો ગમે તે હોય. મારો કહેવાનો ભાવ એ છે. બોલો,
કરણસિંહભાઈ, એ ભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
રિવ્યુ કમિટીમાં કોણ કોણ રહેશે?
કરણસિંહ, એક બહુ સંવેદનશીલ મુદ્દો છે. મતદાનને દિવસે રાજ્યભરમાં ક્ષત્રિય સમુદાય એકતરફી વોટિંગ કરશે તો સામાજિક સમરસતાને ક્યાંય આંચ આવશે, ક્યાંય ઘર્ષણ થશે અને થશે તો ક્ષત્રિય સમાજ એને કઈ રીતે જોશે? કારણ કે આ એક બહુ મોટી સંભાવના છે કે આ થયા વિના નહીં રહે. અને બીજું, તમે આજે એક અખબારે મેન્શન કર્યું છે કે આણંદમાં બહુ મોટું સંમેલન કરવાના છો, એની શું રૂપરેખા છે?
તમારી હવે જુઓ, કોઈ મોટું સંમેલન અમે કરવાના નથી.
કોઈ સંમેલન નથી.
મીડિયાવાળા મિત્રો પણ મને પૂછે છે કે તમે જીઆઈડીસીનું જીએમડીસીનું ગ્રાઉન્ડ ભરવાના છો? ના, હવે અમારી જિલ્લા કક્ષાની, તાલુકા કક્ષાની જે બી મિટિંગો, સંમેલન થશે એ સ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીને હરાવવાના અપીલ તરીકે થશે. અને આપે જે આશંકા વ્યક્ત કરીને, તો એ આશંકાને હું આ બધા આગેવાનો વતીથી આપને આશ્વસ્ત કરવા માગું છું ગુજરાતની જનતાને કે પહેલાં ઓગણીસો એક્યાસી પહેલાં રાજકીય પક્ષોએ પોતાનો રોટલો શેકવા માટે સમાજ સમાજને સામે લાવી દીધો હતો. હવે એવી પરિસ્થિતિ નથી. અમે સ્વયંભૂ છ લાખ ઉપરાંત ક્ષત્રિયો ભેગા થયા, ક્યાંય એક કાંકરી પણ ખરી હોય તો મને બતાવો. તો એ શંકા નિર્મૂળ છે. બધા સમાજો સમજી ગયા કે રાજકીય રીતે રોટલા.
બધા સમાજ સાથે.
અને હું તમને વાત કરું કે અમે છવ્વીસ છવ્વીસ હવે છવ્વીસ છવ્વીસ બેઠકો ઉપર અમને રૂપાલા દેખાય છે. કોણ દેખાય છે? રૂપાલા. તો રૂપાલાના સામે જે સમાજ હશે, જે ઊભો રહ્યો છે, તમે પરેશભાઈ ધાનાણીની વાત કરી તો લેઉવા પાટીદાર અમારો સમાજ છે. કોઈ કડવા પટેલભાઈ હશે ઉમેદવાર, તો કડવા પાટીદાર અમારો અમારો સમાજ છે, અમારો પરિવાર છે, અમે એને મદદ કરવાના છીએ. કોઈ જગ્યાએ અમારો આદિજાતિનો ભાઈ હશે, કોઈ દલિત સમાજનો ભાઈ હશે, કોઈ બ્રહ્મ સમાજનો ભાઈ હશે, તો કોંગ્રેસમાં તો બધી જાતિઓ છે. તો આમાં વર્ગ વિગ્રહની, જાતિ જાતિની અત્યાર સુધીમાં આવા બહુ પ્રયત્ન થયા. અમારું આંદોલન ચાલુ થયું ત્યારથી શરૂ કરી અને ક્ષત્રિય વર્સિસ પાટીદાર લાવવાનો બહુ પ્રયત્ન થયો, પણ બધા સમાજો હવે સમજી ગયા છે અને કોઈ કોઈ જગ્યાએ કોઈ પણ જગ્યાએ આવી એક પણ ઘટના ઘટશે નહીં.
ગાંધીનગર
બાપુ બાપુ બાવીસ બાવીસ તારીખે વડાપ્રધાનનો કાર્યક્રમ વડાપ્રધાનનો કાર્યક્રમ છે બાવીસ તારીખે, એમાં વિરોધ થશે?
એક જણ બોલો, એક
જુઓ, જિલ્લા કમિટી એ વસ્તુ નક્કી કરશે અને વડાપ્રધાન હોય કે ગૃહમંત્રી હોય, ક્ષત્રિય સમાજ એની રીતે તમામ સમાજોને સહયોગમાં લઈ અને એનો પણ વિરોધ કરશે.
એ અત્યારથી જાહેરાત ના હોય.
વિરોધ કેમ નહીં કરે? સો ટકા કરશે, પણ એ સિસ્ટમો હશે, સંયમમાં હશે, એટલે વિરોધ તો થવાનો. જે બી નેતા આવે, જે બી નેતા, એનો લોકશાહી ઢબે વિરોધ થશે, થશે ને થશે.
કરણ કરણ કરણસિંહભાઈ, તમે એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
બાપુ, પણ આ આઠ બેઠકો કઈ?
કરણસિંહભાઈ, તમે કીધું કે અમે સંયમ દાખવશું, અમે રાજકોટમાં જે કર્યું, પણ રાજકોટમાં તમે એક જ સમાજ હતો અને વોટિંગ વખતે આપણે હાથ ન લંબાવીએ તો કોઈ તાલી ન મારી જાય એવું જરૂરી નથી. એટલે આ એક વસ્તુ ધ્યાન રાખજો, તમે સંયમ દાખવશો પણ કોક કાંકરી ચાળો કરે તો શું?
કોઈ કાકરી ચારો ના કરે ભાઈ, કોઈ કાકરી ચારો ના કરે.
સાહેબ, વોટિંગના દિવસે બધું શક્ય છે.
તમે બહુ ઊંડા, તમે બી ઊંડા પ્રશ્નો, તમે મારી વાત સાંભળો.
બાપુ, આઠ બેઠકો
આ પ્રશ્ન જ નથી અત્યારે, આ પ્રશ્ન જ નથી.
અત્યારે આ પ્રશ્ન જ નથી, મુદ્દો જ નથી.
તમે સ્કીપ કરો ભાઈ, સ્કીપ કરો.
એ સમય પ્રમાણે અત્યારે એમ કહો કે તમે અત્યારે અહીંથી નીકળો અને રસ્તામાં ભટકાઈ જશો તો ગાડી થોડી ગેરંટી હોય.
કાલે પૂછવા તા ને અમિતભાઈને, અમિતભાઈને પૂછવા ને કાલે, કાલે કેમ કોઈ કશું ના
કરણસિંહ,
એમ નહીં, અત્યારે અહીંથી ગાડીથી નીકળ્યા થોડી ગેરંટી કે રસ્તામાં ભટકાઈ જશું.
પૂછ્યું અમિતભાઈને?
કરણસિંહ, તમે કીધું સંઘર્ષ લાંબો ચાલશે.
બાપુ, તમે જે કીધું કે સર્વ સમાજ,
કાલે અમિતભાઈને પૂછવા તા ને, કાલે કાલે
સાહેબ, હિન્દી મીડિયાને ના પાડી દીધી હતી આ પ્રશ્ન પૂછવાની, ખાલી ગુજરાતી મીડિયાને જ છૂટ હતી.
અરે ભાઈ, ઉભા રહો ને યાર, આપ લાઈવ ચાલુ છે અમારું, અમારે લાઈવ ચાલુ છે.
તમે તમે વાતને જવા દો ભાઈ, તમે શાંતિ રાખો. બોલો ભાઈ.
બાપુ, આઠ બેઠકો વિશે માહિતી આપી શકશો કે કઈ આઠ બેઠકો પર નુકસાન થાય છે, જે મહત્વની વાત એ છે?
તમને ગણાવી ને, તમને ગણાવી કે પહેલી જ બેઠક રાજકોટ નુકસાન નહીં જશે, હારી જશે.
હા.
બીજી બેઠક સીધી સુરેન્દ્રનગર, ત્યાં અમારા સાડા ત્રણ લાખ મત છે. ત્રીજી બેઠક બનાસકાંઠા, બનાસકાંઠામાં તમે ચિત્ર જુઓ કે અમે ઉતરીશું એટલે અમે અત્યારે હાલે તમે મીડિયાવાળા મિત્રો બહુ મારા કરતાં તમારી પાસે માહિતી વધારે હોય છે.
કચ્છ, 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 ભરૂચ, જામનગર,
અત્યારે હાલ જે ઉમેદવારો બે ફરી રહ્યા છે એના ચહેરા પર, કયા ઉમેદવારના ચહેરા પર નૂર છે એ તમને ખબર છે. અને અમે અમે એડિશન કરવાના છે. એથી આગળ વધો સાબરકાંઠા, એથી ભરૂચ, તો ભરૂચમાં અમારે એક લાખ મત છે.
જામનગર,
તો બધી જગ્યાએ.
જામનગર, કચ્છ, જામનગર.
પછી કચ્છ, જામનગર પ્રવેશ જ નહીં થવા દેતા અમે. તમે જુઓ છો ખુરશીઓ ખાલી છે. અને ભારતીય જનતા પાર્ટીના જે મુદ્દા હતા ને, રામ મંદિર મુદ્દો હતો, રોડ રસ્તો મુદ્દો હતો, બધા મુદ્દા ક્ષત્રિય સમાજ ખાઈ ગયું. અત્યારે સોશિયલ મીડિયા પર કોઈ મુદ્દા જ નથી. અને અમને અમે એમને એ જ કહીએ છીએ, આજ અમારી તાકાત, અમે અમને એ જ કહીએ છીએ કે તમે આવો તો તમે વિકાસના મુદ્દાની વાત કરો ને, તમે હિન્દુ મુસ્લિમની શું કરો વાત કરો છો, તમે કેવો વિકાસ કરો એના પર ફોકસ કરો. પુરુષોત્તમભાઈએ જો વિકાસ ઉપર ફોકસ કર્યો હોત ને તો આ પ્રશ્ન જ ના હોત, એમની જીભ જ ના લપસી હોત. પણ એ તો શેર શાયરીના કલાકાર છે, એટલે એમને ક્યાંય તમે તમે ક્યાંય પુરુષોત્તમભાઈએ વિકાસની વાત કરી એવું સાંભળ્યું? એટલા માટે આ પ્રશ્ન છે. એટલે આઠ બેઠકો લખી રાખજો તમે, આઠ બેઠકો. અને ભાજપ હાઈકમાન્ડ માટે, કારણ કે આખા ભારતની નજર ગુજરાતમાં છે. મેં નેશનલ મીડિયામાં પણ ઇન્ટરવ્યૂ આપ્યું છે, એક બેઠક જાય ને તો એ નરેન્દ્રભાઈ અને અમિતભાઈનું નાક કપાય. જો અમારું નાક ના રાખવાનું હોય ક્ષત્રિય સમાજનું, એક બાજુ ચોવીસ કરોડ ક્ષત્રિયો એક તાજવામાં અને એક બાજુ પુરુષોત્તમભાઈ રૂપાલા અને એમનું તાજવું ભાજપે અધર રાખવાનું હોય તો અમારું નાક કાપશે. એનું અમે નાક કાપતા વિચારીશું નહીં, એમનું નાક કપાશે.
કરણસિંહ, કરણસિંહ,
કરણસિંહ, ગુજરાત ગુજરાત પૂરતું સીમિત રહેવાનું છે આંદોલન કે અન્ય રાજ્યોમાં પણ થશે?
સંઘર્ષ તમારો લાંબો ચાલશે.
આ આંદોલન અત્યારે અમારા નરુકા સાહેબ આવ્યા હતા, અમારા મહિપાલસિંહ મકરાણા આવ્યા હતા.
એટલે થઈ ગયું ચાલુ.
આ આંદોલન તમે ગુજરાતની ક્યાં વાત કરો છો, પહોંચી જ ગયું છે. તમે મીડિયાના મિત્રો જુઓ કે ઉત્તર પ્રદેશમાં ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આસામ, આંદમ આંદોમાન નિકોબાર, આંદમાન નિકોબાર સિવાય એક પણ સ્ટેટ એવું નથી કે જો ક્ષત્રિયો નથી. બધી જ જગ્યાએ ક્ષત્રિયો છે, અટકો જુદી જુદી. એટલે આ તો આખા ભારતમાં જવાનું, આ તો આખા
રૂપાલા વતી વડાપ્રધાન નરેન્દ્ર મોદી માફી માંગશે તો શું ક્ષત્રિય સમાજ સ્વીકારશે?
લીગલ કમિટીમાં કોણ કોણ હશે?
આ તો કોઈ પ્રશ્નનું સ્થાન જ નથી ભાઈ. આ પ્રશ્ન જ હું સ્કીપ કરું છું. તમે રૂપાલાનું નામ જ ના દો મારા આગળ.
લીગલ કમિટીમાં કોણ કોણ હશે અને કેવી પ્રકારે
બાપુ, તમે જે કીધું બાપુ તમે જે કીધું કે
હવે
કામ કરશે?
ધર્મરથ,
બહુ થયું, બહુ થયું.
લીગલ કમિટીમાં કોણ કોણ
તમે જે કીધું કે
લીગલ
હશે,
ધર્મરથ લઈને જશું.
લીગલ કમિટીમાં લીગલ કમિટીમાં વકીલો હશે.
કેવી રીતે કામ, શું શું કામ, કેવા પ્રકારની કામગીરી સોંપાશે?
જે જિલ્લાના દરેક જિલ્લામાં અમારા ક્ષત્રિય સમાજના અન્ય સમાજના જે વકીલો હશે એ વકીલો લીગલ કમિટીમાં હશે. એટલે હવે બેનને આપું છું, પ્રશ્નોત્તરી પૂરી થઈ, ફરીથી તમને બોલાવીશું.